ઓલો રહ્યો ને હરમણિયો હરમણિયો કોરલ એ પોપવાનું કાંઈ થાય એ મારે તારે મને બે હેઠા મને ખાવતા હતા ને, મેં એક દીના થોડાક બે પેડા કીધું કે ટોપી દે ને, ટોપી દીધા. ત્રીજે દી કાપી ગયા હતા. હજી પાંચ દીના બે પેડા હતા. હવે ના ખોલ, હવે હારા છોડવાય બગાડે લે. હવે શું કર્યું, શાક ખાવા હાટો થઈને કે આજ જગાવતા નહીં. રાણો એ કરતો હતો મને કે ભાઈ હું તો તમદી નતા આવ્યા. પછી રોશની મને બોલાવતો હેઠા પપ્પા રહી ગયા ને અર્જનભાઈ કે બહુ આવે નહીં, પણ એ કે હું તો આવે નહીં કે હું તો એ રીતે હું જોઈ યાર આવે નહીં કે આવે હું
મોરલો મસ્તીનો બેઠો.
કહેતો હતો.
ઘેટો ડેમ, મેલડીમાનું મંદિર છે જો ડેમની કાંઠે. એટલો ભરાણો હજી અમારે વરસાદ પંદર દીથી આવે, હવે જે ડેમ ભરાણો નથી. ગામો ગામ નદી આવી ગઈ, આપણે નથી આવી. બરડો ડુંગર. હા, હવે ઉપર તળાવ ભરાય તો અહીંયા આપણે આવે ને. માતાજીનું મંદિર.
એ ટૂંકમાં પકી ગયું છે. એ એ પાછો પપુડાને નથી ના લાગે. પપુડો એટલે મને કહેતો હતો કે આમ જ હું રાવતા તમારે કે મેં કીધું.
અમારે વરસાદ આજ પંદર દી થયા, ઝીણો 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 વરહે. અમારે જો ડેમ ભરાણો નથી હજી, અત્યારે આટલો છે. ઉપર ડેમ ભરાય તે પછી અહીંયા આવે.
આ બેન છે, બેન યુટ્યુબ, આ એ યુટ્યુબર છે.
આ અમારો બરડો ડુંગર લીલકાઈ ગયો. આ બરડો ડુંગરો લીલો છમ થઈ ગયો,
તમારા નંબર દો યુટ્યુબર. આ યુટ્યુબર, આ યુટ્યુબર તો મોટા છે.
લીલો છમ જેવો જો
આપણે તો હજી હમણાં ચાલુ કર્યું, બે એક મહિના થયા.
અવળો ડુંગર લીલકાઈ ગયો. જો હવે મજા આવે અહીં ફરવા હરવાની. હજી આખો તળાવ ભરે તો એ મજા આવે.
યુટ્યુબર, તમારા નંબર આપો તા.
હા, હું નાખી દઈ તને. હા, મેં જો ઓલા બધા એ ધાર કહેવાય અમારે અહીંયા રબારી દાયરાનો નેહડો છે. આ અમારે પોરબંદર જામનગર હાઈવે. આ અમારો ડેમ આખો ભરાઈ જાહે, છલકીએ તે પછી નદીમાં આવશે પાણી.
એ બેન બોલે એટલે મારે બોલવું નહીં પડે.
અમારે નદી ત્યારે આવે, ત્યાં સુધી નહીં. આવડો આ ડેમ આખો ભરાહે, આની ઉપર બે ત્રણ ડેમ છે એ ભરાહે, તે પછી આ ભરાહે, તે પછી ઓલી બાજુ જાહે, તે પછી અમારી નદી આવશે મોડ પરની, ગઢવાળું મોડ પરની નદી.
અમારે ઉપર મથારમાં મોટા મોટા ડેમ છે, એ ભરાય ત્યારે અહીંયા આવે. જો આ આટલો ભરાણો, પંદર દીથી આ વરહે, હજી ડેમ નથી ભરાણો. ઉપર ડેમ જ નથી છલકો, આની ઉપર ત્રણ ચાર ડેમ છે. ખોડિયારમાં અહીંયા આવ્યા હતા. જય માતાજી, જય ખોડિયારમાં. સારું લાગે તો કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીં મગર જ છે હતે ભાઈ.
મગર છે ને, એટલે કહું મગર આવી ગઈ. જો આટલું પાણી છે તો અમારે મગર આવી ગઈ.
હા, જો આ
જો જો આ મગર છે, જો આયલી જાય.
ખોડિયાર માની
જો
જોવા જડીએ, જો દર્શન થઈ ગયા.
મગર આવી ગયા. અમારે બહુ મગર છે આ ડેમમાં.
અમે અહીંયા આવે મગર જોવા જડી ગયા ને એટલે અમે સમજી કે અમને ખોડિયારમાં દર્શન દઈ દીધા.
જો આયલી જાય.
ખોડિયાર મામા એટલું હાથ
જય માતાજી. ઘરને આવવું જ પડે દર્શન દેવા ટાણે, આરતી ટાણે.
આરતીનો સમય છે
આ મગર છે જો,
એ બાપુ અટાણે નથી હતે ભાઈ, કેને પરા ગયા બાપુ?
એને કોઈ ગુજરી ગયું, અહીંયા ગયા.
બે ડકડિયું બોલે. ઉત્તર ગાજિયો ને દખણ વરસિયો, મેહુલે માંડા છે મંડાણ, હાલિયો ધરતી નો ધણી રે મેહુલિયો.
બોલો બોલો.
સ્પેડે તો મોરલા બહુ આવે.
મોરલા બહુ અમારા બૈડા ડુંગરમાં. જો એક માં બેઠો, એક અહીંયા બેઠો છે. અમારા ડેમ એક અહીંયા બેઠો.
હાઈ પડવા આવી. Jamnagar Porbandar road highway.